હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં કેમ્પસમાં દારૂની બોટલ મળ્યાની ઘટના વિસરાય એ પૂર્વે ફરી રવિવારે રાત્રે યુનિવર્સિટીની hostel માં રોકાયેલા ખેલાડીઓ એક રૂમમાં દારૂની mehfil માણી હોવાની ઘટના સામે આવી છે. ખેલાડીઓની દારૂની mehfil દરમિયાન રેક્ટરે અટકાવતા દાદાગીરી કરી તેમને રૂમમાં પૂરી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તેમને અટકાવવા જતા રેક્ટર ઉપર ગાડી ચડાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અન્ય કર્મચારી દ્વારા ગેટ બંધ કરી દેતા ગાડી ઊભી રાખતા આણંદના 3 ખેલાડીને પકડી પોલીસને જાણ કરતા police સ્થળ પર આવી ત્રણેયને police મથકે લવાયા હતા. સમગ્ર ઘટના મામલે જિલ્લા NSUIએ વિરોધ કર્યો હતો અને યુનિવર્સિટીમાં ચાલી રહેલી નીડની બેઠકમાં યુનિવર્સિટીમાં સિક્યુરિટી એજન્સીને 2 દિવસમાં રદ કરી બ્લેકલિસ્ટમાં મૂકવાની માંગ સાથે ઉગ્ર રજૂઆત કરી હતી. NSUIના જિલ્લા પ્રમુખ દાદુજી ઠાકોરે જણાવ્યું હતું કે નબીરાઓ દ્વારા યુનિવર્સિટીની hostel માં દારૂની mehfil માણવા બાબતે NSUI દ્વારા વીસીની ચેમ્બરમાં ઉગ્ર રજૂઆત કરી patan university કેમ્પસને રાજકારણનો અખાડો બનાવતા અટકાવવા અને સિક્યુરિટી એજન્સીને 2 દિવસમાં રદ કરી તેને બ્લેકલિસ્ટમાં મૂકવાની માંગ કરી હતી અને વીસી ઉપર નકલી નોટો ઉડાડીને યુનિવર્સિટીમાં ચાલતી કમિશન પ્રથાને સદંતર બંધ કરવામાં આવે તેવી માંગ પણ કરી હતી.